સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલના બટન ચેન્જ કઈ રીતના કરવા. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં આ બટનને ચેન્જ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે જેવા સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખેલું છે સિસ્ટમ, તો તમારે સિસ્ટમ પર ક્લિક કરી દેવાની છે. સિસ્ટમ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા લખે છે સિસ્ટમ થ્રી બટન, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જો એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. નીચે બટન બતાવશે, ઉપર બે ઓપ્શન બતાવશે. અહીંયા ત્રણ બટન આવશે, નીચે તમે અહીંયા ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ફક્ત એક બટન થશે. આ રીતના તમે જોઈ શકો એક બટન બતાવે છે આ રીતના. અને તમે ત્રણ બટન રાખવા માગો છો, આ રીતના નીચે બતાવે ત્રણ બટન, તો તમે નંબર એકને સિલેક્ટ કરવાનું છે, ત્રણ બટન લખેલ રહ્યા એની. અહીંયા મેં આને સિલેક્ટ કરી લીધું. આને સિલેક્ટ કરીને તમારે થોડા નીચે જવાનું છે સ્ક્રોલ કરીને. થોડા તમે નીચે સ્ક્રોલ કરીને જશો એટલે અહીંયા બટન બતાવશે. તો મિત્રો, તમે જે પણ બટન રાખવા માગો છો એ બટન પર તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. તમે જેવા એ બટન પર ક્લિક કરશો ત્યારે મિત્રો એ બટન તમારા મોબાઈલમાં સેટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.